સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ઠંડીના ચમકારામાં વધારો. રાજ્યમાં ઠંડીમાં વધારો થયો છે. રાજ્યના પંદર જેટલા શહેરોમાં તાપમાન પંદર ડિગ્રી નીચે નોંધાયું છે. ઉત્તર તરફથી આવતા પવનોના કારણે ઠંડી વધી છે. દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું તો અમદાવાદમાં તેર પોઈન્ટ આઠ અને ગાંધીનગરમાં બાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ વખતે પંદર ફેબ્રુઆરીથી શિયાળો વિદાય લે તેવી શક્યતા છે. સામાન્ય રીતે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી શિયાળાનું જોર ઘટતું હોય છે. ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં વધારો. રાજ્યની શાળાઓમાં કામ કરતા ફિક્સ પગારના કર્મચારીઓનો પગાર વધી ગયો છે. શિક્ષણ, વહીવટી અને સાથી સહાયકો મળીને કુલ છ હજાર છસો અડસઠ કર્મચારીને લાભ મળશે. પગારમાં રૂપિયા ચાર હજાર આઠસો પંચોતેરથી રૂપિયા અગિયાર હજાર પાંચસો દસ સુધીનો વધારો થયો છે. વધારો ઓક્ટોબર બે હજાર ચોવીસથી ગણવામાં આવશે. શિક્ષણ વિભાગે પરિપત્ર જારી કરીને માહિતી આપી છે. નાણાં વિભાગે અઢાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ વર્ગ ત્રણ અને વર્ગ ચારના તમામ ફિક્સ કર્મચારીનો પગાર વધારવા ઠરાવ કર્યો હતો. શાબાશ ગુજરાત, ગર્વ છે ગુજરાતને. ગુજરાતની હેતવી ખીમસુરિયાને રાષ્ટ્રપતિના હસ્તે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને શુભેચ્છા પાઠવી છે. હેતવીને સેરેબ્રલ પાલ્સીના ગંભીર રોગના કારણે શારીરિક માનસિક અક્ષમતા હોવા છતાં ફ્રી હેન્ડ પેઇન્ટિંગ અને પઝલ સોલ્ડિંગમાં મહારત મેળવી છે. Special child education activity Hetvi Khimsuriya નામની યુટ્યુબ ચેનલ પણ ચલાવે છે. આવી દીકરી પર ગુજરાતને ગર્વ છે. jp nadda ના હસ્તે અમિત શાહના લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ jp nadda ગુજરાતના પ્રવાસે છે. દરમિયાન અમદાવાદમાં તેમના હસ્તે કેન્દ્રીય મંત્રી અમિત શાહના અમદાવાદ ખાતેના લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સમારોહમાં સીએમ bhupendra patel સહિત ભાજપના મહાનુભાવો ઉપસ્થિતિ રહ્યા હતા. અગિયાર કરોડનો મુગટ અર્પણ કરાયો. રામલલ્લાને સુરતના જાણીતા ઉદ્યોગપતિ ગ્રીન લેબ ડાયમંડ કંપનીના માલિકે સોના અને આભૂષણોથી મઢેલો મુગટ અર્પણ કર્યો હતો. કુલ છ કિલો વજન ધરાવતા મુગટમાં સાડા ચાર કિલોગ્રામ સોનું તદુપરાંત નાના મોટી સાઇઝના હીરા, માણેક, મોતી, પર્લ અને નીલમ જેવા રત્નો જડવામાં આવ્યા છે. તમામ સામગ્રીના ઉપયોગ બાદ મુગટનું જે સ્વરૂપ સર્જાયું એ રામચંદ્રના મસ્તક પર અત્યંત શોભાસ્પદ બન્યું છે. આ મુગટ અંદાજે અગિયાર કરોડ રૂપિયામાં તૈયાર થયો છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે. તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો.
સીએમ ભૂપેન્દ્ર પટેલે પ્રગટાવી રામજ્યોતિ. દેશભરમાં રામલલ્લાની pran pratishtha થયા બાદ સાંજે દીવા પ્રગટાવવામાં આવ્યા હતા, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગાંધીનગરમાં તેમના નિવાસ સ્થાને દીવા પ્રગટાવ્યા હતા. તેમણે પરિવારજનો સાથે દીપ પ્રગટાવી તે દિવસની ઉજવણી કરી હતી. તેમના નિવાસસ્થાનને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. તેમણે આજે પ્રભુ શ્રી રામની કૃપા સદૈવ ભારતભૂમિ પર બની રહે તેવી પ્રાર્થના પણ કરી હતી. લોકસભા ચૂંટણીને લઈ બીજેપીની જાહેરાત. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ jp nadda એ ગાંધીનગર ખાતે લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું, જેમાં સીએમ પટેલ અને cr patil સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભૂપેન્દ્ર પટેલે ગુજરાત લોકસભાની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવા માટે હુંકાર કર્યો હતો. જણાવી દઈએ કે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં બીજેપીએ છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતી હતી, જેને પગલે આજે સીએમએ બે હજાર ચોવીસમાં પણ છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતીને હેટ્રિક મારવાનો હુંકાર કર્યો છે. ગઢિયા ગામે ખેડૂત ઉપર દીપડાનો હુમલો. અમરેલીના ખાંભામાં ગઢિયા ગામે દીપડાએ ખેડૂત ઉપર હુમલો કર્યો હોવાની ઘટના બની છે, જેમાં ખેડૂતને માથાના ભાગે અને કાનને ઈજાઓ પહોંચતા અમરેલી સારવાર અર્થે ખસેડાયો હતો. ઘટનાને લઈ વન વિભાગ સક્રિય થયું છે. દીપડાને પકડવા અનેક સ્થળે પાંજરાઓ ગોઠવ્યા છે. દીપડાના હુમલાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. વન વિભાગે અપીલ કરી છે કે લોકોએ સાવચેત રહેવું અને એકલા ફરવા કે વાડીએ નીકળવું નહીં. પ્રજાસત્તાક પર્વમાં જોવા મળશે ધોરડોની ઝાંખી. છવ્વીસમી જાન્યુઆરીના રોજ દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં દિલ્હી ખાતે ફ્રાન્સના પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. કર્તવ્યપથ પર આયોજિત રાષ્ટ્રીય પરેડમાં આ વર્ષે રાજ્યના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતા ટેબ્લો ધોરડો ગુજરાતના સરહદી પ્રવાસનની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ઝાંખીનું પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શન કરવામાં આવશે. પીએમ મોદી અને મોહન ભાગવતને અપાઈ ભેટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ આરએસએસના વડા મોહન ભાગવતને સુરતના જ્વેલર્સે એક મોટી ભેટ આપી છે. સુરતના જાણીતા જ્વેલર્સ દ્વારા તૈયાર કરવામાં આવેલ ચાંદીનું રામ મંદિર ચર્ચાનું વિષય બન્યું છે. આ મહોત્સવમાં pran pratishtha દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આરએસએસના વડા મોહન ભાગવતજીને યુપીના મુખ્યમંત્રીના હસ્તે આ મંદિર ભેટમાં આપવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે અંબાજી ખાતે અંબિકા ભોજનાલયથી નિઃશુલ્ક ભોજન પ્રસાદનો પ્રારંભ. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે અંબાજી ખાતે અંબિકા ભોજનાલયથી નિઃશુલ્ક ભોજન પ્રસાદનો શુભારંભ કરાયો છે. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે અંબાજી મંદિરે મા આંબાના દર્શન કરી માતાજી સૌની મનોકામનાઓ પૂર્ણ કરે એવી પ્રાર્થના કરી હતી.
નામીબિયાની માદા ચિત્તાએ કુનો નેશનલ પાર્કમાં ત્રણ બચ્ચાને જન્મ આપ્યો. નામીબિયાથી ભારત લવાયેલી માદા ચિત્તા જ્વાલાએ કુનો નેશનલ પાર્કમાં ત્રણ બચ્ચાને જન્મ આપ્યો છે. અગાઉ આશા નામની ચિત્તાએ પણ બચ્ચાને જન્મ આપ્યો હતો. આ માહિતી કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે વિડીયો શેર કરીને આપી છે. આ બચ્ચાઓના જન્મ બાદ ભારતમાં હવે દીપડાઓની કુલ સંખ્યા એકવીસ થઈ છે, જેથી ચૌદ પુખ્ત અને સાત શિશુ છે. ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ દીવા પ્રગટાવી રામજીને આવકાર્યા. રામલલ્લાની Pran Pratishtha પછી હર કોઈ દીવા પ્રગટાવી દિવાળીની જેમ Pran Pratishtha દિવસની ઉજવણી કરી રહ્યું છે. દેશ સહિત ગુજરાતમાં પણ દિવાળીનો માહોલ છે, ત્યારે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ પણ દીવા પ્રગટાવી ભગવાન રામજીને આવકાર્યા હતા. તેમણે ટ્વિટર પર લખ્યું કે આપણે બધાએ આપણા ઘરોમાં દીવા પ્રગટાવ્યા છે, આસ્થાના પ્રતિમાન રામ ઘરે આવ્યા છે. આઈએચસીએલ અયોધ્યા શહેરમાં હોટેલ બનાવશે. દિગ્ગજ ઉદ્યોગપતિ રતન ટાટા પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહ્યા હતા. આ અવસરે મહત્વની જાહેરાત થઈ છે કે ગ્રુપની Indian Hotels Company Limited Ayodhya શહેરમાં ત્રીજી હોટેલ બનાવશે. એક પોઈન્ટ ત્રણ એકર જમીન પર તેનું નિર્માણ થશે. તેમાં એકસો પચાસ રૂમ હશે. આઈએચસીએલના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ પુનિત ચટવાલે જણાવ્યું કે મંદિરના ઉદ્ઘાટનની સાથે અયોધ્યા એક વૈશ્વિક તીર્થ સ્થળ તરીકે ઉભરી આવશે, ત્યારે પ્રવાસીઓના ધસારાને આકર્ષવા માટે તૈયાર છે. મંદિરમાં પ્રવેશવા શ્રદ્ધાળુઓએ સુરક્ષાનો ભંગ કર્યો. અયોધ્યામાં ગઈકાલે શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. ગઈકાલથી રામ મંદિર સામાન્ય શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મંદિરમાં પ્રવેશવા લોકો ધક્કા મુક્કી કરી રહ્યા છે. ભક્તોનો ધસારો જોતા થોડીવાર મંદિરમાં પ્રવેશ બંધ કરવામાં આવ્યો હતો અને રેપિડ એક્શન ફોર્સે ચાર્જ સંભાળ્યો હતો. તેમ છતાં લોકો સુરક્ષાનો ભંગ કરીને મંદિરમાં પ્રવેશતા જોવા મળ્યા હતા. ભારતથી શ્રીલંકા સુધી તૈયાર કરાશે દરિયાઈ પુલ. રામ મંદિરના નિર્માણ બાદ હવે મોદી સરકાર ભારત અને શ્રીલંકા વચ્ચે દરિયાઈ પુલ બનાવવાની યોજના તૈયાર કરી રહી છે. આ ત્રેવીસ કિલોમીટર લાંબો પુલ તમિલનાડુના ધનુષકોડીને શ્રીલંકાના તલાઈ મન્નરથી જોડશે. આ પુલની સાથે રેલવે બ્રિજ પણ બનાવવામાં આવશે. તેના નિર્માણ સાથે ભારતથી શ્રીલંકા માલ પરિવહનના ખર્ચમાં પચાસ ટકાનો ઘટાડો થશે. એનએચએઆઈ હાલમાં આ પ્રોજેક્ટના આયોજન પર કામ કરી રહ્યું છે. ભારત બન્યું વિશ્વનું ચોથું સૌથી મોટું શેરબજાર. માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ ભારતીય શેરબજાર હવે વિશ્વનું ચોથું સૌથી મોટું શેરબજાર બન્યું છે. ભારતીય શેરબજારે હોંગકોંગને પાછળ છોડી દીધું છે. ભારતીય શેરબજાર ચાર પોઈન્ટ તેત્રીસ ટ્રિલિયન ડોલર સુધી પહોંચી ગયું છે, જ્યારે હોંગકોંગ શેરમાર્કેટ હાલ ચાર પોઈન્ટ ઓગણત્રીસ ટ્રિલિયન ડોલરની વેલ્યુ ધરાવે છે. હવે ભારતથી આગળ અમેરિકા, ચીન અને જાપાનના શેરમાર્કેટ છે. અમેરિકાનું શેરમાર્કેટ પચાસ પોઈન્ટ છ્યાસી ટ્રિલિયન ડોલરની વેલ્યુ ધરાવે છે.
રામલીલામાં હનુમાનજીનું પાત્ર ભજવનારા કલાકારનું સ્ટેજ પર મોત. અયોધ્યામાં શ્રીરામ મંદિરના pran pratishtha પ્રસંગે હરિયાણાના ભિવાનીમાં સ્ટેજ પર રામલીલાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હનુમાનજીનું પાત્ર ભજવનારો કલાકાર હરીશ જય શ્રીરામ બોલીને સ્ટેજ પર ઢળી પડ્યો હતો. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જો કે તેને બચાવી શકાયો ન હતો. હરીશનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાનું તબીબોએ જણાવ્યું હતું. ચીનના સૈનિકો પણ બોલ્યા જય શ્રીરામ. રામ નામની ગૂંજ દુનિયાના લગભગ તમામ દેશો સુધી પહોંચી ગઈ હતી. એક વિડીયો ભારત ચીન સરહદ પરનો પણ વાયરલ થયો છે, જેમાં ચીનના સૈનિકો જય શ્રીરામ બોલી રહ્યા છે. દુબઈની બુર્જ ખલીફા ઇમારત પર રામનું ચિત્ર, અમેરિકાના ટાઇમ્સ સ્ક્વેર પર રામનું ચિત્ર, પેરિસમાં એફિલ ટાવર પાસે ઉજવણી અને અમેરિકામાં કાર રેલીઓ તેમજ ઇંગ્લેન્ડમાં શોભાયાત્રા સહિત ઘણા કાર્યક્રમો યોજાયા હતા. વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે છ વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.